હા, આજ તો એરંડા પોકાડ્યા છે ગંજમાં, કારણ કે કાલે ખરું ને સોગડિયું જોયું કમ્પ્લેટ, સોગડ્યા પ્રમાણે લારીવાળાને બોલાયો અને પછી ભરાયા. અત્યારે પોકી ગયો આ વિસનગર પેઢીમાં. હવે ના હોય ને તો હું નીકળું, શકન જોઈને ચોઘડિયું જોઈને, એટલે આપણો ભાવ રહ્યો ને કમ્પ્લેટ ભાવ મળી રહ્યો. ના તો પેલા ઘરમાં નજર કરું, ઘડિયાળમાં ટાઈમ જોઈ લઉં, પાછું ડાયરીમાં જોઈ લઉં એક વખત, ચોઘડિયું સારું બેઠું કે નહીં, પછી નીકળું. ના ભાઈ ના, હજી દસ મિનિટ ખોટા છે, દસ મિનિટ પછી લાભ બેહા છે. હાલ સાલે છે કાળ, દસ મિનિટ બેહું પછી નીકળું. દસ મિનિટ કોક કરીને કાઢવી પડશે. નાવાનું પોણી બોણી પીવા દે, પોણી પીવું સેકન્ડ વળી પાછા, નકર પાછા સેકન્ડ વગર હેડ્યો ને કોઈ ભલીવાર નહીં આવે, કોઈ ભલીવાર નહીં આવે. સો રૂપિયા અત્યારે લેસો આવે ને તો સીધા મારે બે ત્રણ હજાર નુકસાન પડે. અને જો ભગવાન માતાજી કરે ને સો રૂપિયા વધી જાય તો સીધો બે થી ત્રણ હજાર ફાયદો થાય. બે વાળું છે, પોણી બોણી પી નીકળું. ટાઈમ થઈ ગયો, દસ મિનિટ થઈ હવે. હા ના તો હવે ટાઈમ થઈ ગયો છે, લઈ આવું થેલું બેલું. લો, હા તારી ટેવ ના થઈ, શોખ થેલી ઉપર ટપ ટપ કરી દીધું. ડોહો કઈ કઈ થશે કે શંભુડા ઘેર કદી કૂતરો પાળે નહીં. તારી તું રોટલા ખાવા લાયક નહીં, તું તો ધોકા ખાવા લાયક છે. બસ રેડ્યા નહીં કે ટપ ટપ કર્યું નહીં. બગાડા ને બગાડા ને શકન, મને ખબર હતી તને રોટલા નાખું ત્યાં જ ખોટા કરું છું. વળી પાછા મારા અડધો કલાક બેહવું પડશે. રે રે બેહવા દે પાછો. એટલે કઈ કઈ થાશો આ ડોશી હોની કે કૂતરો થોડો આગો રાખો, આગો રાખો. રોજ પેઢો કર્યો છે, ખબર નહીં પડતી. હવારે મારે વહેલા નીકળવાનું હોય તોય કોણ ફટફટ ખંચેરી નાખે છે. શું કરવાનું મારે? વળી અડધો કલાક લેટ થયો પાછો. આ મારા ડોહો મરીને જતા રહ્યા ને, પણ કદી સાધનમાં ના બેસતા, શકન જોઈને હેઠતા, કદી સાધનમાં ના બેસતા. એક દાડો આ ઓને ઓનો મોલ્યો હતો ને પેલો કાળિયો ડાઘો, વચ્ચે નીકળ્યા કોણ ટપ ટપ કર્યા અને ગાલ્લામ થઈને બેઠા અને પડ્યા તે પગ ભાજી જો. ડોહો કહેતા કે શંભુ શકન જોઈને હેડજે, શકન જોઈને હેડે ને તો કદી જિંદગી છો પાછો નહીં પડે. તું જે કામ ધાર્યો છે ને એ તારું ફતે ના થઈ જશે. પણ આ શું કરે અત્યારમાં હેડો ટપ લઈને અને પાછા કોણ પટપટાયા. લાય ટાઈમ થઈ ગયો તો અડધો કલાક થઈ ગયો, નીકળવા દે હવે. હા જોવું પડશે પાછું, કોઈ આવતું તો નહીં કે.
હા, આ બાજુ કોઈ નહીં આવતું, આ બાજુ એ કોઈ આવતું નહીં. લઈ નીકળવા આમ થઈને જવા દે પાછું. ડાયરેક્ટ રોડો નહીં જાઉં, પેલા હેતર વસી થઈને આડો પડું. બરોબર થઈને જવા દે, નકર ગામમાં ખરા ને ઓઢા પાછા ઘણા રખડે છે. એક આદો પાછો હોમો આવી જશે ને તો વળી પાછા મારા શકન બગડશે. જો ઓઢાનું નામ મોઢા હતું ને હોમો જ ઓઢો આવ્યો. આ ઓઢો રહ્યો ને આખા ગામમાં કાઢી નાખેલો તો જો ભૂલમાં ઓના શકન કોકને લીધા ને તો ભમતો પડ્યો ભૂઈ જોડે, સમજી લ્યો. મોરી જોન વાળા હોમા આખી જોન ઊંધી પડી હતી, આખી જોન. ઓનું મોઢું જ મારે જોવું નહીં. સોથી શિખર હોમો આવ્યો. હા, શકન બગાડ્યા.
શંભુભા શું શું હેડે કીધું?
એટલે ઓછી થા તું કાળિયા, મરો કે મરો, હુકા મૂળે બેઠા છો દુશ્મનો.
હું સપ
આખા ગામમાં ફરતા હેડો છો તો ખારા કોમો જતું હોય અને તમને થોડી લાજ શરમ આવે તો ઘેર બેહી રહો કે ઓઢા, તારા શકન કોઈ લેતું નહીં એટલી એ ખબર નહીં તઈ.
પણ મારા ગોમમાં જવું એમાં હાની શરમ અને ઓઢો શું તો શું?
અલ્યા પણ તારે ઓથઈ નીકળવાનો તો તને ખબર નહીં પડતી? મારા ઘર આગળ થઈને નીકળી છે તું.
જો શંભુભા શકન બગડી જતા હોય તો હગું કરાવી દો કે તાણે
એટલે હું લેવા હાકું કરાવું? પણ દુશ્મન તું અડધો કલાક લેટ નીકળ્યો હોત તો પેલી બસમાં હું ના જતો રત.
તો હું હું લે અડધો કલાક લેટ નીકળું, હગું કરાવો ને તો અડધો કલાક નો કલાક કયો તો કલાક લેટ નીકળું.
અલ્યા પણ તું ટીસાવા જ જતો છે ગામમાં. તારું તો સારું નહીં પણ લોકોનું કા ખરાબ તાકવા બેઠો છે. હવે મારે પાછું વળવું પડશે. દુશ્મન શિખર ચોથી હોમો આવ્યો, વળી પાછું અડધો કલાક ઘેર બેહવું પડશે, પછી નીકળું. આવા ને આવા હોમામાં આવે શું કરવાનું મારે કો. લા ઘેર તો રહેવા દે પાછું.
આ શંભુભાઈ રહ્યા ને વેમમાં વેમમાં મરી જવાના. લ્યો આમ હોમો આવી મેં ઘેર જતા રહ્યા પાછા, ચોક થેલી લઈને ઉપર્યા હતા બાર ગોમ. તમે શકન એવાના ડોહોએ શકન જોતા ને આ શકન જોવું છે ને શકનમાં શકનમાં જતા રહ્યા. અને મારે શું એટલી બધી ઉંમર થઈ જઈ, હજી તો આ ત્રીસ વર્ષ હું થવા થયો, એમાં તો ઓઢો ઓઢો કર્યું સારું તે વધારે એકદમ નહીં થઈ જાય, નકર આ તો હું કર્યું. અને આ ગોમમાં મારે નેકરવું તો એમાં પૂખવા જવાનું, મારે એમાં પૂખવા કે ગોમમાં ટીસા નેકરી જો એનું આમ તાર હું ઘરમાં બેહી રહ્યો, હું ઘરમાં ઘરમાં એનો ટાઈમ જાય. અને એવો જીવ બળતો હોય તો કરાવી દેશો ચોક હોગ્યાલો. આ હોગ્યાલવી નહીં, નિમનામાં દાદાગીરી કરવી જતા રહો. રોજ હું તો રહ્યો ને રોજ હવાર હવારમાં બધાનો દાડો ખરાબ કરવો, હવારમાં આવી જ જવું છે ગોમમાં.
લાવો તો અડધો કલાક થઈ ગયો છે, શકન વળી ગયા. લાવો તો જવા દે. અને આ વખત કરેલું ઊંધું કાલીને જ હેડવું છે, ગંજ બજાર થઈને હોમું જોવું છે, એ સિવાય હોમું જોવું જ નહીં ને. નીકળી જવા દે. આખા ગામને ખબર છે કે શંભુ શકન જોઈને જ નીકળે છે, તોય મારા ઓળખ્યા હોમા હોમા હેડે આવું. અને પાછા હોમા મળી પૂછી. આ વખત તો કોઈનું હોમા મળે હવે ચાન્સ આલો જ નહીં. ક્ષેત્ર વચ્ચે ડાયરેક્ટ પડ્યો છું અને અધર જોવું તાને ખબર પડે કે જોયો દુશ્મન હુક્કા મૂળે બેઠા છો, લાગુ પડ્યા છો.
શંભુ કાકા,
અત્યારમાં વેલા વેલા ડફલો લઈને હેડી નીકળ્યા છો લ્યા.
શંભુ કાકા, પેલો શવીમાં ખરો ને જતો રહ્યો સિત્તેર વર્ષે.
પણ મૂર્ખા રોળું થઈને જઈએ કે હોય હું લેવા આવ્યો તું?
હું હેતરમાં હતો ને સમાચાર આયા, ફોન આવ્યો કે શવીમાં મરી ગયો. સમાચાર મળ્યા ને હેતરમાં એક ડફણું પડી રહ્યું હતું, તે લઈને ખભા કરીને હેડ્યો.
એટલે તને ખબર નહીં, આખા આખું ગોમ દોડા છે કા શંભુજી રહ્યા ને શોક નીકળે ને એટલે શકન જોયા વગર નીકળતા નહીં. અને તમે પાછા હોમાં આયા, હવારમાં હેડ્યો તો પેલો ઓટો.
એ એ શંભુ કાકા, કોઈ મરવા વાળો કોઈ શકન જોઈને નહીં મરતો, અને તમે આખી જિંદગી કોઈ શકન નું એવું ના રાખવા.
એટલે શોખ હારા કોમ નીકળ્યો નો શકન જોવા પડે. મારા ડોહો રહ્યા ને શેઠથી શકન જોઈને આવ હેડતા, ઈવાના લીટા લીટા હું હેડું છું કે
તમારા ડોહોય શકન જોતા તમે શકન જોવો તો કરોડપતિ થઈ ગયા શકન જોઈ જોઈ.
તે એવું હોય શકન જોઈએ એટલે કરોડપતિ થઈ જાય.
તો તાર પર હું કા જોવો છો તાણ? જે છો એના પરિસ્થિતિમાં તો છો, કોઈ બદલાઈ તો ગયું નહીં.
અમે મારા પાછું અમે મારા પાછું ઘેર વળવું પડશે. દુશ્મનો થોડી શરમ રાખો, થોડી શરમ રાખો.
અમે ઘેર રવાના હોય તો હું તો કઉ છું હેડો મારા હંગાથી રૂમાલ લઈ લ્યો લાકડા.
તું જાવ છે, તું જા. આયો હેડ્યો આવ્યો હોય.
આબુ નહીં
અમે પેલી ડોશીને કાઢશી ને તાણે મારે જવું પડશે. એક કલાક પાછો બગડશે. ઈમાં નીમાં જો પેલી હરાજી તો આવી જાય તો મારે નુકસાન આવશે. શિખર સોથી લાગા પડ્યા છે.
શંભુ કાકા, એ શંભુ કાકા,
અરે અરે અલે હું ચલે,
આબુ નહીં લોકાતા લાકડા નહીં આબુ.
તું જતો આય, તું જતો આય, મારા કોમ.
બાપલો બાપલો ડોશીમાં હારો હતો, એ ગમે તે થઈને નીકળ્યા હોય ને તો સાફ પાણી કરવા બોલાવતો.
અલ્યા હો પાતો તને સાપાતો ને તું તાર સા, મારે નહીં આબુ.
ઓવ તમન તમન નહીં પાયો કોઈ દાડો?
અલ્યા મને પાયો છે પણ મારે હારા કોમ જવાનું છે.
શું કરવા જવાનું છે?
તમે બધા જીયા અને અમે હોભાલે,
તમે મરી જાઓ ને એ દાડ કોઈ લાકડા નહીં આવે, ઓર રાખજો. અરે અને આ શકન બકન ભૂલી દો, અને છેલ્લા દાડા મરવાના થો ને એ દાડે ચોઘડિયું જોઈને મરજો.
મારા નહીં જરૂર તમારી લાકડા આપવાની. એક તો ઉપર વાળો કરશે ખરું.
તો તાર પછી અમે શું છે શકન નું તાણે?
તું જા ને ભાઈ, તું જા, નકર પેલો કાઢી નાખી પાછો. ખરેખર આ ડોશીને પખડ કાઢ્યું. આ ડોશીને તો ના જીવતાય આવડ્યું કે ના મરતાય આવડ્યું. મારા એંડોનો સો ટકા ભાવ નેસો આવશે. આ ડોશી ડોશી તને આજનો જ દાડો મળ્યો, એક દાડો આગો પાછો કરીએ કે ના હોય ને તો ઘેર જઈને ગોળ ખાવું કે તો ખોડ ખાવું. અને આ તો બહુ ડાકચો કહેવાય, એટલે શકન તો વાળવા જ પડી. ના હોય તો થોડી ખોડ ખાઈ લઉં એટલે શકન વાળી જાય અને પછી નીકળું. અમે ખોડ ખાધી, ગળ્યું મોઢું કર્યું, શકન વળ્યા. પણ ના હોય તો હજી બે મિનિટ બેહું પછી નીકળું. એટલા ઘડી ખરું શકન વળી જાય પાછા. અને ખોડ કાઢીને પાણી પીધું એટલે શકન તો વળી ગયા. લાય ના હોય તો નીકળવા દે. કારણ કે હવે નીકળવું તો પડશે જ કે દુશ્મન કોઈ પાછો હોમો ના આવે તો સારી વાત.
શંભુભાઈ ચોય બહાર હેડ્યા તા કો?
રોડેલા, તું હુકા કોકનો દાડો ખરાબ કરવા આવ્યો તારે?
શંભુભાઈ, મેં તમારો હું દાડો ખરાબ કર્યો? હું તો કજારી લેવા આવ્યો છું અને તમને આવી બધો જી બળતો હોય તો લાઈ આલો કે ડોશીને.
હા, અલ્યા પણ તને દશમન કીધું નહીં કે તારા કોઈ વસ્તુ જોતી હોય તો રાતે લઈ જવાની.
હો, એટલે રાતે હું હું હેતરમાં જઈને માથું ઈકણ.
અલ્યા રાતે લઈ જઈને મેલવાની તારા ઘેર. હવારમાં તો ના નહીં પડી કે મારા ઘેર નહીં આવવાનું, તું આવું છે ને મારો દાડો ખરાબ કરે છે.
પણ પણ શંભુભાઈ, હવારે જે વસ્તુ જોતી હોય તો જોવો જ કે.
એટલે પણ રાતે નહીં લઈ જઈ શકતો.
પણ રાતે તો હું કામ કરવાનું લઈ જઈને?
એટલે કોમ તારા દાડા કરો, પણ રાતે લઈને ઘેર મેલતો હોય તો તો મારો દાડો ખરાબ થાય. હવારે ઉઠ્યા બરોબર આવી જાય છે.
ના ના શંભુભાઈ, જો બહાર જતા હોય તો હું તો હું કહું છું, ડોશી જોજો શોખ હોય તો.
તું જા વચ્ચે અને પેલા ખૂણા પડી કે જાણી જા વચ્ચે જા. કર શોથી આ નાઠો આયો રોડેલા, તારા શકન કોઈ લેતું નહીં શકન. અને આ રોડેલાના શકન લીધા ને જેને લીધા તો પડ્યા જણે જ્યાં. આ અમારે પંપ દાડાની વાત છે. અમારો ગામનો પેલો રાજ્યો બાપડો દર્શન કરવા જતો તો બાઈક લઈને તે પડ્યો, તે ત્રણ દાડોથી સિવિલમાં પડ્યો છે. નક્કી નહીં બાપડો હાજો આયો તાને આયો. મને તો લાગતું એ નહીં, ગામમાં વાતો કરે છે કે કોમામ જતો રહ્યો, મને નહીં લાગતું ત્યાં. અને ઓના શકન લેવાય નહીં, ના હોય તો પાછો ઘેર જવા દે. ઓનું મોઢું જોયું ને એટલે જવું તો નહીં નહીં ને પાછો ગાડી બાડી કોક આવે, આ રેલવે ઉપરથી પાટા ઉપરથી ભૂલ ઉતરી જાય તો વળી મારા હું વળી પાછો કોમામ જતો રહું. જો એંડોનો ભાવ ઓછો આવશે ને તો ચાલશે, લેટ થયો તો ચાલશે, પણ ઓના શકન જોઈને જવું નહીં. ના હોય તો લાય પાછો ઘેર બેહવા દે ઘડી, અડધો કલાક તો કાઢવો જ પડશે વળી પાછો. મારા ઓળશા શિખર આજ હું હવારોનું ચાલ્યું છે ને, આ હવારોથી કૂતરા કોણ કર્યા ને એટલાથી ચાલુ થયું ને. જો ઘેરથી બહાર નીકળું ગમે તે ને ગમે તે કોક કરવાનું હું મારે. એ ભગવાન, મારા હંગાતી છમ આવું કરે છે તું. હું ઘેરથી શકન જોઈને નીકળું તરત કોક ના કોક આવે તો હું તારા હું ગુના કર્યા છે એવા તો રૂપાળી બે ટાઈમ દીવાબત્તી કરું, શોખ જવું એટલે શકન જોઈને હેડું. અને મારા ડોહો કહેતા કે બેટા શંભુ શોખ જોઈને તો શકન જોઈને જજે, શકન છે ને એ જ મોટો દીવો છે. પાછો અડધો કલાક બેહવું પડશે. આજ મારા દાડો ખરો ને અવળો ઉજ્યો છે. સવારે ઉઠ્યા બરોબર હેડ્યો ને તરત પેલા કૂતરા કોણ ટપટપાયા, પછી હેડ્યો પેલો રસ્તામાં પાછો પેલો ઓટો હમો આવ્યો, વળી પાછો ઘેર આવ્યો. એટલા પાછો પેલો લાકડું લઈને હમો મળ્યો કે ગામમાં ડોશી મરી જશે, લાકડા જતો તો વળી પાછો ઘેર આવ્યો. ઘેર આવીને મથીન શકન જોઈને નીકળ્યો, વળી પેલો રોડેલો હોમો મળ્યો. ના હોય ને તો આમાં ભૂઈ ડાકશો તો ડોશી મરી ગયો છે. કોક નવા જૂની મારા હંગાતી થાય ને એના પેલા વાયકણ એના નામનું નહીં નાખવા દે નહીં. અને પછી ના હોય ને તો લુગડો બદલીને પછી નીકળું તાણે શકન વળગી લઈ નહીં નહીં નાખવા દે. હા.
હા શ્રી રામ પ્રભુ પ્રભુ પ્રભુ. હવે આ ડોશીના નામનો નહીં નાખ્યું ને એટલે હવે શાંતિ, હવે સેકન્ડ વળી જા. હા, પછી નીકળું શાંતિથી. હા, મારી ઓળખી દાળોજીને હાથ મળે.
ગમે તે થાય શંભુભાઈ ને તો હંગાતી લઈ જ જવા પડશે, ને કે હંગાતી ના લઈ જાવ ને તો પાછા વેવાઈ ખરા ને પાછા મને ઠપકો હાલ. ઓ શંભુજી તો નહીં ધોઈને તૈયાર સારું જ થયું.
હા, અમે જોડે શનો ભાઈ આયા ને શનો ભગત, એટલે મારા શકન જોના વળી જા. હવારોનો હેરોન હેરોન છો છે યાર.
તમારી તો જિંદગી શંભુભાઈ અમને આમ પૂરી થઈ જાય.
હા,
ઉઠો ને આ શકન જોવાનું ચાલુ કરો.
કેમ ભાઈ?
રાતે ઊંઘતા હશો ને તો મને તો એવું લાગે શકન જોઈને ઊંઘતા હશો.
મારા ડોહો ખરા ને શેઠથી શકન જોઈને જ નીકળતા ઘેરથી, અને મને કઈ જાશે મરતા મરતા ત્યાં બેટા શંભુ ચોક જોઈ ને તો શકન જોઈને જજે. અને શકન છે ને એક મોટો દીવો છે.
શંભુ ગમે તેટલા શકન જોયા પણ તમારો ડોહો રહ્યા ખરા.
એ તો એ તો કુદરતી આવે ને શનાભાઈ, એના બધું થાય.
શંભુભાઈ ખોટું એમ ના રખાય, જે મરી જાય છે એ શકન જોવા રહ્યું, જે જન્મ છે એ શકન જોઈને જન્મ છે.
વાત તમારી હાચી, તમારી વાત હાચી, પણ જે ડોહા મને લીટું દોરિયાની છે ને એ લીટા લીટા હું હેઠવાનો, અને શેલી મારા છોકરો મારા લીટા લીટા હેઠ છે.
હા તમારે જે કરવું હોય કરો, પણ હું ખરા ને અતમ ખરા ને આપડે બેના જવું પડશે.
છો
પેલા વેવાઈ નહીં આપડા
તે શું કરવું છે ભાઈને?
લોકાઈ જવાનું છે.
અરે યાર ચલા ભાઈ, હવારોની લોકઈઓ સાંભળું છું અને તમે આયા તો લોકઈના સમાચાર લાયા. અમે મારા કરવાનું હું કહડો?
આમાં જવું તો પડશે જ કે મારા હંગાતી આવે બીજો કોઈ મળે નહીં. ઉંમર વાળો મળે તમે છો.
હવે હું હાર હું હારા કોમી હેડો તો કહો.
હું હારા કોમ
અમે કોઈ કેવું નહીં, તમને કીધા હું ફાયદો? અમે મારો દાડો,
પણ કયો તો ખરા, હારું કોમ હોય તો તમે ઘેર રહો ને હું બીજા કોકને લઈને જાઉં.
અમે પાછું તમારા હંગાતી જ મારા આબુ પડશે. તમે પોકતા છો બસ સ્ટેન્ડ, હું આવું તો હેડો.
ના ના ના, તમે હું હારા કોમ નીકળ્યા હો?
અને તમને કીધા જેવું નહીં યાર.
પણ કયો તો ખરા.
કહું ઈંડા ભરાયા હતા યાર.
હો હું કોમ હ? અમે એંડા ભરાયા તો શિયા વેપારી નહીં લઈ જાય.
અલ્યા વેપારીની વાત નહીં, હું ઘેરથી ખરા ડોહે આટલો બે માળ અનાજ લઈને જતા હોય ને ડોહો, તોય શકન જોઈને જતા, અને મોટો અઠ્ઠાવી બોરી અંડા ભરાયા છે.
આમાં લોકોને મોટા પ્લોટ પ્લોટ વેચાઈ જાય ને તમારા એરંડા નહીં વેચાય.
અલ્યા વેચાવાની વાત નહીં, શકન જોઈને જાવ ને ભાવ હારો મળે યાર.
એ આ કરમમાં હોય ને એટલું જ મારા એ શકન બકન જોવાના ના હોય તમે તો.
પણ હું કરું ને આટલું એક કામ કરું છું ને તો સોઘળ્યા સિવાય કશું કામ કરતો નહીં. અને હવારે હેડા બરોબર મારા અપશકન થતા હતા. છેલ્લે છેલ્લે તમે કુક શનોભાઈ આયા ના આવ્યો, બહાર નીકળ્યો. મેં શનોભાઈ આયા ને ભગત છે ને, ભગત આપણા ઘેર આયા ને એટલે જોડે શકન વળ્યા. પણ તમે લઈને આયા તો સીધા લોકોના સમાચાર.
અમે એ બધું છે મારા હાથમાં છે, બધું ઉપરવાળાના હાથમાં છે.
આમાં મારા શું કરવાનું?
મારું જન્મવું તો
અમે મારા ખરું ને ફોન કરીને ના જ પાડવી પડશે પેલા પેઢી વાળાને કે આ ના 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 મારા એને શકન શકન ના થાય ને તો મારા મેળ ના આવે.
અલે મને શું કા પારવી છે? આવું ના હોય શંભુભાઈ, જિંદગી પટી રહી સેકન્ડમાં સેકન્ડમાં તો નરિયો હરખો કર્યો નહીં તમે.
તમે બેહો, હું ફોન લેતો આવું ઘરમાં.
મારે શું કા બેહું પેલા મારે પેલા વેવાના લોકે જવું પડશે. આ તો તમને કહેવા આવ્યો તો
બેહો, હું ફોન કરું અને ના પાડીને પછી આપણે બે હંગાતી જઈએ. ઓમાં મારા હવારોની લોકૈયત થઈ છે. હું ફોન લેતો આવું, ઘરમાં ચાર્જિંગમાં પડ્યો છે. બેહો.
તમારી જિંદગી ખરી ને ઓમો ને ઓમો પટી રહે શંભુ. ઘેરથી નીકળે ને એક સેકન્ડ જોવાનું ચાલુ કર્યું નહીં, ઓન તો ચીબરી બોલે ને તોય પાછા વળી જાય એવા છે.
બરાબર. હલો શંભુજી બોલું. આ પેલા ઈંડા નતા મોકલે? અરે આ ગમે જેટલો ભાવ આવે ને તોય હાલતા જ નહીં. પેન્ડિંગ લખાવજો. ના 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 વાતા જ નહીં. અરે કાલે કાલે રાખ્યો પણ આજ તો મારે મેળ આવે એવો નહીં.
અલ્યા જવા દો કે એરંડાનું તેલ નીકળી જાય,
અલ્યા ઓવા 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 મારા શકન નહીં છે યાર, તમને ખબર તો છે કે હું શકન વગર નીકળતો નહીં. તમારે ડોહોજી
પણ તમારે જવું નહીં, વેપારી તો લઈ જવા દે એરંડા.
એ હારું હારું પેન્ડિંગ રાખજો. એ હારું હેળો, કાલ હું આવ્યો.
અલ્યા ભાવ હારો આવ્યો હોય તો વેપાર કઈ નાખો કે.
ના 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 શકન નહીં છે આપણો, નહીં જવું જ નહીં મારે. આવવાનું તો લે હાડો, લોકાઈ જવું છે.
તમે મને લાગે મોહણમ રહો ને તોય શકન જોઈને લઈ જવા પડશે તમને તો.
ઉભા રહો, હું આ બૂટ બૂટ પહેર લેવું પાછો.
તમારા બાપો ખરા ને આ શકન જોયામાં જોયામાં તો જતા રહ્યા.
ચલા ભાઈ મારી
ખોટું એમ રાખો છો તમે, જે થવાનું છે ને થવાનું જ છે.
અલ્યા પણ મારા બાપો શકન જોતા, ઈવાના બાપો શકન જોઈને જતા. શેટલી અમારે તો શેઠ પેઢીએથી હેડી આવે છે.
અને મોત આવશે ને શંભુભાઈ તો કોઠી પહેરી રહો ને તોય જતા રહો.
એ બધું કુદરતી છે ભાઈ, જે થાય ખરું.
તો પછી કુદરતી માનો કે તાને જે થવાનું છે
પણ એમ નહીં ચલા ભાઈ, આ પેલી કહેવત નહીં ઘડિયા વખતની, ઊંઝેલાનો પાડો અને જાગતાની પાડી, એવી વાત છે.
તમારા નસીબમાં પાડા જ છે.
એટલા શકન જોઈને નીકળાવો ને.
તમે નેકરવાનું કરજો હેજો.
ઉભા રહો ઉભા રહો બે મિનિટ ઉભા રહો.
આમાં શું છે પાછું?
શકન જોઈ લાવી યાર.
અરે યાર લોકો જવામાં શકન ના જોવાના હોય.
અલ્યા જોવા પડે યાર, ઉભા રહો.
હું આ માણસ ખરો ને લોકો જવાય આમાં ડાયરું લઈને બેસે પાછો.
તમને શીખવાડું.
મારે કોઈ શીખવું નહીં,
ઓહો જો કે છે ભાઈ, કાળ ઉતારવાની પાંચ મિનિટ વાર, પાંચ મિનિટ બેહો પછી નીકળીએ.
તમારી જિંદગીમાં કાર જ છે.
પાંચ મિનિટ બેહો, હાલ જ જઈએ પછી આવું હંગા જેડો.
પાંચ મિનિટમાં પાંચ મિનિટમાં તો આખી જિંદગી બદલાઈ જશે.
મારી વાત સાંભળો તો
એ લોકો જવાની શકન શું જોવાના આવે છે?
શકન જોઈએ સાધન ના મળે તો મને કોઈ કહેતા નહીં. લ્યો હળો, લ્યો હળો, મને ખબર છે શકન જોયા વગર હેડશું ને કોક નવું થહ.
તમે ખરા નો આમાં આગળ કાગરો બોલશે તો પાછા વળશો કે?
કાકડાને એવું ના હોય, શીબરી બોલે તો પાછા વળવું પડે.
હા, તમે અમે કાગરા જેવા જ છો.
ઉભા રહો, ઉભા રહો, તો આ બાજુ બોલી શીબરી જેવું કોક.
ડારા શિબરી ના બોલા, મૂર્ખા જેવા છો. કોણ ખરા ને
તમે એક કામ કરો તો ના હોય તો જતા હો તો મારા મેળ નહીં આવે. હું શકન જોઈને જ નીકળી દો.
તમે પાછા વળજો, પાછા વળો ને. આ શંભુરો રે ને વેમનું ઘર છે, વેમનું ઘર છે. તારી જિંદગી ખરી ને આ શકન જોયામાં જોયામાં તો પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ. ઓના લીધે તો હું એક કલાક લેટ પડ્યો. તે તારી જિંદગીમાં હજી નરિયો હોશ કર્યો નહીં. શકન જોયામાં જોયામાં તો મૂર્ખા બુદ્ધિ વગરના જિંદગીમાં જે થવાનું છે ને એ તો થવાનું જ છે. તું શકન જોવું કે ના જોવું?